હવે હવે નહીં હો,
ઓવે થાકત તો કર ચાલુ કર્યું તમે ધતંગ તમારા
પણ હવે કેટલું કરવાનું હવે?
ફોન કરતા દોરાવે એટલે ઓય દુખાય છે, ઓય દુખાય છે. પેલો ફોન ખેંચવા આવ્યો તો હું એ ફોન ખોલી ખોલી બેસી ગયો. નાના પિક્ચર જોશી યાર, એ પિક્ચર જોશી.
પણ હવે થાકી ગઈ છું બાપા, હવે મારથી નહીં કામ થાય.
થાકી ગઈ હોય તો તારે ઘેર જતી જા, કોઈ નહીં રહેવાનું.
કમ તમને શું તકલીફ છે? તમારે ના રાખવી હોય તો કઈ નહીં, તો બી હું રહું છું ને.
તમારે જોર આવે છે ને રે તો ભોળા ભરતા તો કશું મજા આવે છે અને કોમ કરતા જોર આવે છે પાછું.
હો, પણ તમે જ્યારે હોય ત્યારે આવું જ કર્યા કરો મને.
હા, તારે આરતી ઉતારું નહીં તારી બે ટાઈમ આરતી ઉતારું તારી.
જાન બોલ્યા વગર.
હા, અરે કોથળો ફોડા બનાવી કે રવા દે ને, હોતા જોર આવે છે. હું હોત ઓતી વાત તો મને ખબર છે કે તું સોની મોની જતી હોય તો જાન ને કે હાલ પડશે લાફો મગજ ના ખાકે તું તાણું વળી.
મેં જ હોદ્યું હતું ને, તમે હોદ્યો તો? એક જ મેં હોદ્યું હતું, ચાર તમે હોદ્યા તો હું થાય? હમ
હું હું કરું કે તારે જવું છે કે નહીં જવું?
હું છે
નહીં જવું,
દેખાય વખત તું કહું છું,
હું છે લે
નહીં ના કરવાની.
મારી વાળ કાઢ કહું છું.
લો માં, માં લો ખાઓ.
ચા ચા હું થયું?
મારો ખાવ વાળી
એટલે હું થયું પણ ક્યાંથી?
કોમ કરતા દોરાવે છે, ટાણો જેટલો કરે છે દાદાગીરી મન વટાણું રોજનું રોજનો
તે આજનું આજનું એ તો રોજનું થયું તાર વહુને તાર. કોમ કશું કરું નહીં, પાડે ને કોથળા પર બેહી બેહી કોથળા ઢીલા કરી નાખ્યા.
કોથળો ફોડો મારી ફોડો પાણી પેલી કટ ના ગયો
આ તાર બાપો વાતન કરાવવા લઈને આવશે, ફોડા પાડ નાખવા દે.
તાન અને ઓમ કઈ મને ઓમ કઈ કોઈ આમ સટી ખાઈ જાય ઓમ કઈ
હેડ બહાર હેડ, હેડ તું બહાર હેડ, તને બહાર દેખાડ, હેડ હેડ.
હું માં દેખાડશો?
આયો તાને વળી ફૂલડી માર માર કરે, કશું કામ કરતા આવડતું નહીં.
તારે અત્યારે મને ઝગડ ઝગડ કરો તો એવું થોડી કે તમારે સાંભળ્યા કરવાનું.
એ જો મારા છોકરા હું વધારે પડતું બોલવા નહીં.
તને ફોલે ફોલે નાખું નહીં.
હા હું નહીં બોલતી, મારા છોકરા હું વધારે પડતું ચેચું નહીં કરવાનું કહી દઉં. હા
પણ આખો દી હોય આખો દી એમનું સાંભળ્યા કરું, હવારથી લઈને હાજરી બોલ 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 જ કર્યા કરે.
તો કોણ
ધક્કો કોને મેલ્યું છે? હમણી ઓલી જગ્યા બાબા હાલ બોલ
હેડ તું તાર, હેડ, માર માર તું તાર બરાબરની માર માર
બોલતો ને કઈ
બાબા ફોડ કર બાબા.
માર માર તું તાર, દે
હે
જો ને કે જાઓ ને, કશું બોલતી
દે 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 દે
ઓને મારી
નહીં એટલે.
તાણે હું
હારી નહીં મોના હાલ ફોટો ફોડી ના આવ્યો
હોમી
હા, ફોડી
આજે
થઈ જાય, હોમી થઈ જાય પાહી.
નાખી. તો પણ જ્યારે વધારે બોલ બોલ કરવાનું સાંભળું તમે પાછા.
તાન તાન બોલા તારા બાપનું જોવો તો
ઓ બાપા બોલાવે, ઓ બાપા
છૂટું આલ દો આમાં હાલ,
આયા તમે ડોહા,
હું હું
આઈ રહ્યો તમારો બાપો.
છૂટું આલ દો આમાં હાલ.
તારો બાપ તો હાહરો તો શરમ કર.
એક મિનિટ એક મિનિટ હા હા હું જોતા
અરે જ્યારે વધારે બોલ બોલ કરે, સમજાવ કે તમારા છોકરાને.
પણ ડોહા બહુ કોમ ના કરે, છોકરો ના કે તો આપણે કહેવાનું
વાત હાજી છે. છોકરો બધાને કેવું પડે, તારા કેવું પડે, છોકરાને કેવું પડે, પણ આવડી ધડમ ધડા ના કરવાનો મારે.
કાઢી મેલી સોને
અમૂર્તિ હારી હોફરતી નહીં અમૂર્તિ
અલ્યા ના હોપડે તો તારો વર રાખવાની કે મારો વર રાખવાની હોય?
કાઢી મેળો મારે નહીં જોતી તો કુદર
અરે કાઢી મેલા તો ગામમાં આબરૂ શું થાય લે તારે?
આ તો કઈ રમકડાનું છે કે કઈ ઘરે કઈ લઈ આવું છોકરા કાઢી મેલો?
બીજી લાવજો અમે બીજી લાવશે
તો મને હું કરવા લાયા હતા?
ના ના, આ તો હું કઈ નહીં
ઝાકને કામમાં હાલ એક લાખો
તને હારા માટે લા તું રહેતી નહીં હરખી રીતે.
નહીં, આ તો કોઈ ફૂલેવાનો તારા ચિંતા ના કરે, તારા જે કામ કરો એ કર લે.
લાકડા લઈને માન મારવાનું કે છે.
આ ડોશી તારા જે કરો ને કરે. આ બાયડીને હેરાન ના કરે તમારે કોઈ
ઓહો, ખેંચાઈ ગયું તમારા બાપને તો રોજના જેમ આજે.
રેલો રેલો આવ્યો આવ્યો રેલો.
વાત ડોશી. અલ્યા રેલાની જો પથ્થર પાડે ના બહાર ગયો તો નાઈ ના ના આવી કે પાછો ગો ભેગો થઈ ગયા માર પાછો.
બેહાર રાખો ઘરમાં, મરદારી બેહાર રાખો ઘરમાં. ના ના બેહાર રાખો.
હા ના નાખી દે, મારા છોકરા હાના નાખી દો.
તું તાર પેલો બાર ખુરશી પડી જા, શાંતિ બેસ. હો દફા કરતા
હા ના કે થાળી લઈ આલું પૂજીને ને પેલા એમાં નાખો.
શાંતિ
ઊંઘાડ
ડોહો તો બોલ
રાખ.
રાખો તો વખત
બોલ કરે છે.
જો ડોશી, હું તને અમારી વાત કહું, મારી વાત તો હોભળ.
મોઢામાં.
આપણો છોકરો એક ના બાયડી વ્યવસ્થિત રાખવી પડે. આવી રીતે ના માર માર કરાય, છોકરાને બુદ્ધિ આલવી પડે. આવી રીતે ધોકા લઈ જાતે થોડ.
ડોહા તમે કોણ એમ ના ચાલે બરાબર? કોમ ના કરે તો હું હત્તર વાર કરે બે ધોકાને ચાર ધોકાઈ માર ખવડાવું.
હું તો એમ કહું છું ડોશી કાઠું પડે તો આપણે કોમ કરી નાખ્યું, પણ બાયડીને ખરા ને શરીર ભારે છે ને એને કોઈ કોમ ખાસ બતાવે નહીં.
ઓહો લ્યો લ્યો, તે હો તો મારી જતી તમારું
અટક આવે તો અટક આ ચોક નીકળી જાય તો કોકનું કોકનું જોખમ આપણો કહો પડે.
તમારું બૈરું છે,
એટલે મારું ભાઈ મારો તું મારો છોકરો નહીં દો તો પાડી ના તો મારા ઊંચા વાત કરી તો સભ્યતાથી વાત કરવાની ના કે આટલું લોબુ એટલું બીજું લોબુ થઈ જાય
મારી દા તો હું જ મરી જા. મારી મારી દા હું બી મારી જતી.
કર્યા કર્યા તમારું લોબું સુસુ ના થઈ જાય.
પાછું.
આયા મોટા
વાતો માન દીધેલા બે કોઈ બીજી વાતો કરતા આવે ને.
હેરા કર.
માર મમ્માને કહી દો તો ધોઈ નાખશી કે માર માને મારતા હતા.
અરે તા કહી દેજે ઉપર અને બહાર ના બોલત ખરા, હું જોઉં છું કે
હા
ઓ આમ બે કરવા કરો, હું જોઉં.
તાણ.
આયા મોટા રેલા લે, આવડો મોટો રેલો લઈને આવા.
રેલો તાન હું તો શેઠ કહું છું ઊંઘા રાખ.
હા તો ખરું થયું, રોજ રોજના ઝઘડા ને મગજ મારીઓ આવે ને હવે એટલે કેવું પડશે મારે. બાપા આવો, મારથી તો ઊભું નહીં થવાતું.
હા નહીં તો આપણે શાંતિ જ બે. આ હારાન ખરા ને રોજ આર્યા ડખલા આપણે કરવાના જ નહીં. અને શાંતિ તું તો ખાઈ પી અને આરામ જે કોમ થાય ને એ જ કરવાનું.
અરે આ બધું કામ કરીને બેઠી હતી, પણ આજે તો તમે હતા તો મને બચાવી લીધી.
હા
મને કેટલી મારે, રોજ મારે છે મને, રોજ એટલે રોજ, એક દી બી એવો નહીં હોતો.
હા રોજ રોજ મારે છે ને આ હારો હો મારતો એની તો દવા આપણો એનો પ્લાન તો ખરા ને અમુક અમુક કરું તો તું શાંતિ રાખ.
તો કશુંક વિચારો તો તમે.
હા તારા તારા વગર ચિંતા ના કરવાની. તો આપણે હું શું ડોશી છે ને તને કમ્પ્લીટ હાસવ છે અમે બે જણા.
ડોશી માં હોય બોલ બોલ કરે, તમને લાગે એવું.
એ બે જણા માન દીકરો બે જણા એક કોરી છે અને આપણે બે એક કોરી છીએ.
તો માં કેવું બોલે, માં થોડાક ચડાવડા વધારે કરતી હતી ને તારે જ પેલા મને મારતા હતા.
એટલે તારા ખરા કોઈ ટેન્શન ના લેવાનું. આપણે હું છું ને આપણે
આ ટેન્શન જો, આ હાથ તો જો કેટલો સોજાઈ ગયો આ જો.
તાણ આ તો ઓય મેં લીધું ને આ મારા જો ઓ જો જોર મેલી છે ને
તો ઓય મેલ્યું, આ પાછળ જો તો કમર પર તો કેવું મેલ્યું જો. કેટલી જોરથી મને પાઇપ મારી હતી પરમ દિવસ તો.
એને જો હું તને કહું એટલું કરવા ખરા ને આમાં ખરા ને મારી વાત હોભળ.
હા
તારા કોઈને આપણો બેવાનું શું ચાલે છે એ બધું પાછું કોઈની વાત ના કરવાની.
અરે કોઈની વાત નહીં કરતી, પણ આમનું કંઈક કરો બાપા, કંઈક વિચારો તમે.
ઓન ખરા ને જો એક આવડી હું ગોળી લાવી આલું ઘેરની ઊંઘ ચડી જાય એને ખરા ને હોશ ઊંચા પાવાની ગોળી લાવી આલું એને હારાને ખબર નહીં અને શાંતિથી ઊંઘાડી દેવાનું અને આપણે શાંતિથી જલસા કરવાની, આપણે રામલીલા ખેલવાની.
હારું.
શું કીધું? આવડા ગ્લાસમાં પાણી, પેલું પાણી પીવાનો ગ્લાસ આવે છે ને, એમાં ગોળી કરી અને એને ઊંઘાડી જ દેવાનો. ડોશીએ ખરા ને, ડોશીને હું મેકલી દઉં એને માનાય તે જતી રહે. શું કીધું તાણ?
હારું, તો મોકલી દો. તમે એ તો હવારના કહેતા હતા, તો ગયા નહીં હજુ?
અને આપણે શાંતિથી જલસા કરશું એની ભૂની મારે. હા તો આ વાતની પાછી કોઈને ખબર ના પડી જાય.
તમે તો એમ ના કીધું કે તું એ બાજુ જતી રહે ને હું તારા માને મોકલી દઉં છું.
હા, હું ખરા હું તારી કોરા જ છું.
મોકલી દીધી તમે?
હા, એને મેકલી જ દીધી મેં. અને તારા હવે તું ઘેર જા, બરાબર? એ ઘેર હોય ને એટલે એને આવડા ગ્લાસમાં પાણી પાણીમાં એક ગોળી નાખી અને પી જવા, એ તરત સુઈ જ જશે, બરાબર? અને પછી ખરા ને એ તો સુઈ જાય એટલે ખાલી મને આમ કહેવાનું એટલે હું આવી ગયો, બરાબર?
હમ. હારું.
ઘેર પાછી કોઈને ખબર ના પડે છે તો પાછી ડોશી પાછી કરે ને.
હારું, ધ્યાન રાખજે એ બાજુ, મારી નજર એ બાજુ જ છે.
ઓહો, છોકરો રમું છે એટલે વાંધો નહીં. હાલ તો ઘર આગળ કોકનો છોકરો રમો છે એટલે ટેન્શન ના લેવાનું.
હા.
તારે હું કીધું, અમે કીધું ને એટલું કરજે ભાઈ.
હારું.
હા, પછી આપણે શાંતિ.
હા,
એટલે હું હેડું તાન પછી જ ના આવતો તું એને ગોળી પી દેજે હો.
તો ગોળી લાવી આલજો મને.
ગોળી પેલા આળિયામાં પંખાને પડી છે.
તો ઘરે જ આવું?
ઓહો હો, ઘેર જઈ અને પાલામાં પાણી પછી પી દેજે. એટલે ઘેર ઊંઘી રહ્યો. શું કીધું?
હારું, હું આવું હેડો.
હા, અને પછી મને
તમે જાઓ ને તઈ પહોંચો ને એટલે મને તઈથી ઈશારો કરજો, એટલે હું આવું તમારી પાછળ.
હા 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 હા
હારા કઈ તો ગયા છે ઘેરની ગોળી. વાસણ હરખા કરી નાખો અને આવે ને એટલી વાત છે હવે તો. ભાઈ આજે પપ્પાએ કીધું ને એમ કરી નાખો.
પાણી લાવી લે.
હે ભગવાન, આજે વહેલા આવી ગયા.
વહેલા આવ્યો
મારી મારીને તો ઢોસ કાઢ નાખ્યો ને હવે કે વહેલા આવી ગયો.
તે આબુ પર હતા.
લો પાણી. શું થાય છે? હે, શું થાય છે? લા બોલે નહીં આ તો. મારું કામ થઈ ગયું. સાંભળો છો? સાંભળો છો સસરાજી? ઓ સસરાજી,
હા, હું જા.
આપણી પ્લાન સક્સેસફુલ થઈ ગયું.
હા, કમ્પ્લીટ. જો મને તો કેતો. હા, આ તો આવું રહેવાનું તા. આ તો ગોળી એટલે વાત ફાઇનલ થઈ ગઈ. આનો ખાવાને ખાવાને પાટો મેળો ને તોય ના ઉભો થાય. હું વાત કરે તાણ પછી આ તો ખાલી થઈ ગયું. હા, આપણા હાલે આ બધા કોથળા ફેરવી નાખવા તો શાંતિ રાખ.
હા, આવું તો ગાજરા છે.
અરે હા, કશું ના.
હા, પડી ગયા હતા કશું ને.
ના, પણ એમના હું
હું કરવા પણ સસરાજીને મારો છો?
હા હા આ
હા હા એક મેલ્યું છે ને.
હું કામ મારો તમે?
આ છે ઓકે.
કોને પૂછીને તમે સસરાજીને મારો છો?
હે હા હા હા, પકડવાનું પકડ.
પકડો એમને, પકડો. હું કામ માર્યું તમે?
હા, બોલ બેહી જા, બોલ બેહી જા, બોલ બેહી જા, બેહી જા, બેહી જા.
બે આને પૂરી નાખો ઘરમાં, હું એમ કહું બાંધ દો આને અને પૂરી નાખો બસ.
હા હા, નહીં. હા, અરે હું બોલું ના એટલે.
જો આને તો છે ને, આને આને તો આનું સસરાજી એમ નહીં, એમ નહીં.
હા
હું ખાલી ખાલી પગ મેલીશ ને મારો પગ કાપી
હા હા, તો મેં પગ મેલ મેલ. હા, પગ મેલ, પગ પગ મેલ, પગ મેલ. બસ આમ તું રાહ દે આમાં.
બસ હલીને બતાય હવે.
ના ના, તાણ વળી
હવે બોલ, નામ નહીં તમારું
હા હા, ખબર નહીં પડી તાણ.
છોડ દઉં છું. જો બીજી વાર સસરાજી પર હાથ ઉઠાવે ને તો યાદ રાખજો, અને વાત બહાર ના કાઢવી જોઈએ.
હા હા, એક ગદી
હું કીધું વાત બહાર ના નીકળવી જોઈએ.
ઓ પાછો કદી કહેતો ના પાછો.
રેવા દો, પડી રહેવા દો અંદર.
તાણ મારા હા હરા છે ને.
હેડો.